નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુરમાં 105 વર્ષથી ભરાતો ચૂલનો મેળો આજે પણ યથાવત છે. ધગધગતા અંગારા ઉપર આદિવાસીઓએ ચાલી બાધા પૂર્ણ કરી છે. છોટાઉદેપુરમાં 105 વર્ષથી ભરાતો ચૂલનો મેળો આજે પણ યથાવત. ધગધગતા અંગારા ઉપર આદિવાસીઓએ ચાલી બાધા પૂર્ણ કરી છે. આદિવાસી પંથકમાં મુખ્ય તહેવાર હોળીમાં તમામ કામકાજ છોડી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરતો આદિવાસી સમાજ પરંપરાગત રીતે આજે પણ નિયમબદ્ધ છે. છોટાઉદેપુર આદિવાસી જિલ્લામાં હોળી મુખ્ય તહેવાર છે. હોળી પહેલાં અને પછી પણ આદિવાસી વિસ્તારોમાં ભંગારિયાના હાટ તથા મેળાઓની શરૂઆત થઈ જાય છે. છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલની પાછળ સરકારી હોળી તરીકે જાણીતી હોળી પ્રગટે છે. એના બીજા દિવસે ચૂલનો મેળો અંદાજે 105 વર્ષથી ભરાય છે. આજે પણ ચૂલનો મેળો યોજાયો હતો અને આ ચૂલના મેળામાં છોટાઉદેપુર નગરની તથા આસપાસના ગામડાની પ્રજા મેળાનો આનંદ માણવા ઉમટે છે. ખાસ તો આ મેળાની અંદર વિશેષતા એ હોય છે કે આદિવાસીઓએ બાધા રાખી હોય તો એ પૂર્ણ થતાં ધગધગતા અંગારા ઉપર ચાલે છે અને બાધા પૂર્ણ કરે છે. હોળી પ્રગટી હોય એના બીજા દિવસે જ્યાં હોળી પ્રગટી હોય એની નજીકમાં એક લાંબો ખાડો ખોદવામાં આવે છે. તેમાં હોળીના અંગારા હોય એ નાખવામાં આવે છે. એના ઉપર જે વ્યક્તિઓ પોતાના ઉપર અથવા તો તેના પરિવાર માથે મુશ્કેલો આવી હોય એ દૂર થતાં અગ્નિ ઉપર ચાલવાની બાધા રાખી હોય એ પૂર્ણ કરે છે. રિપોર્ટર રફીક ડણીવાલા, Lokmaitri news, Chhota Udepur.
આજે છોટાઉદેપુર જિલ્લામાં ચૂલનો મેળો છે અને અહીંયા જે આસપાસના ગામના જે શ્રદ્ધાળુઓ છે, જે હોળી માતાને પૂજે છે, તેઓ ઘણી ઘણી બધી કારણોને લઈને, માંદગી કે ગમે તે વસ્તુને લઈને બાધા માનતા રહેતા હોય છે. અને હોળી પછીના બીજા દિવસે જે ધૂળેટીનો દિવસ હોય છે આમ મુખ્ય ધારામાં પણ અહીંયા જે છે ચૂલના મેળાઓ થાય છે અને ચૂલના મેળાઓમાં હોળીના અંગારા ઉપર જે પણ શ્રદ્ધાળુઓએ માનતા લીધી હોય એ લોકો એ અંગારા ઉપર ચાલી અને પોતાની માનતાને બાધા જે છે પૂર્ણ કરતા હોય છે. સેજલ રાઠવા, સામાજિક કાર્યકર્તા.
આપ અત્યારે જોઈ રહ્યા છો, છોટાઉદેપુરની અંદર હોળીના બીજા દિવસે પરંપરાગત મુજબ આગલે દિવસના અંગારા જે હોય છે એની અંદર આદિવાસીઓ ખુલ્લા પગે ચાલતા હોય છે. આ પરંપરા વર્ષોથી થતી હોય છે, રાજા મહારાજા વખતથી, અત્યારે લોકશાહીમાં પણ ચાલુ જ છે. હું અહીંયા પ્રોપર છોટાઉદેપુરનો છું, પાછળ જ રહેવાસી છું. નાનપણથી અમે દેખીએ છીએ, આ લોકો પોતાની શ્રદ્ધાપૂર્વક જે બાધાને માનતા રાખે છે એ પરિપૂર્ણ થાય અને આ રીતે અગ્નિની અંદર એ લોકો ઉઘાડા પગે ચાલે છે, પણ એમને કશું થતું નથી. રાકેશ પટેલ, છોટાઉદેપુર.
અમે છોટાઉદેપુર જિલ્લામાંથી છેલ્લા 50-40 વર્ષથી અહીં દેખાય છે કે ચૂલો મેળો ભરાય છે. અહીંયા ચૂલો મેળો ભરાય છે અને મારી બાધા હતી કે અમે ચૂલમાં ઉતરીએ અને વર્ષોથી અહીંયા છે ને બધા ઉતારતા આવે છે. નાના છોકરાને લઈને અહીંયા ઉતારતા આવે છે અને જેની બાધા હોય એ પૂરી કરે છે. અહીંયા રાણા વિપુલ કુમાર રમેશભાઈ.
બોલો. છોટાઉદેપુર જિલ્લાની અંદર એ છે પાસપોર્ટની પાછળ સરકારી હોળી આવેલી છે ને અહીંયા અમારે કાલે હોળી હતી ને આજે અમારી ધૂળેટી છે. આદિવાસી ભાઈ બહેનો બધા આવેલા છે ને ખુશ એ કર્યા છે. આદિવાસીનો અમારે મોટો તહેવાર હોળી ધૂળેટીનો મોટો પણ એ વધારે ઉત્સવ છે ને અમારે એ છે. મારું સતીશ કુમાર આપસિંહ રાઠવા છે જે.
आज जो होली के उत्सव पर, जो धुलेटी के उत्सव पर जो देखने में यहाँ मेला आयोजन किया जा रहा है, तो सभी आदिवासी भाई बंधुओं को, यहाँ के निवासियों को अब मेला मनाते हुए देख के बहुत ही आनंद हो रहा है। और ये मेरे लिए भी एक गर्व की अनुभूति है कि सब लोग यहाँ साथ में आके मुझे ये सब देखने का मौका मिल रहा है। तो इनका जो कल्चर है वो उसको संभाल के रखने की कोशिश की जा रही है। और जिस तरह से यहाँ यूनिक चीज़ें मिल रही है देखने को, जैसे अंगारों पे चल रहे हैं, अलग अलग वेशभूषा में आए हुए लोग, तो बहुत ही अच्छा लग रहा है।
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.